કેમ છો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે ધોરણ દસના વિજ્ઞાનના પ્રકરણ બે, જેનું નામ છે એસિડ બેઝ અને ક્ષાર, તેના સ્વાધ્યાયના પ્રશ્નના ઉત્તરો જોઈએ છે. અલગ અલગ પાના ઉપર ઘણા બધા પ્રશ્નો છે, તેની ચર્ચા આના પહેલાંના વિડીયોમાં કરી છે. અગર તમે નહીં જોયું હોય તો ઉપર આઈ બટનમાં તમને લિંક મળશે, બરાબર? વિડીયોના અંતે પણ તમને લિંક મળી જશે. ઉપરાંત અગર તમે ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક કરો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ પર બની રહો, બરાબર? હવે છે પ્રશ્ન એક, એક દ્રાવણ લાલ લિટમસને ભૂરું બનાવે છે, તેની પીએચ લગભગ કેટલી હશે? હવે જો આ છે ને એમસીક્યુ આપેલા છે, તો સમયના અભાવે આપણે એના ચારે ચાર ઓપ્શન લખ્યા નથી, પણ જોઈએ તો પીએચ બેઝિક કોને કહેવાય? કારણ કે લાલ લિટમસને ભૂરું કોણ બનાવે? બેઝ. તો જેની પીએચ સાત પોઈન્ટ એક અથવા સાતથી વધારે હોય, સાત હોય તેને તટસ્થ કહેવાય, સાતથી વધારે હોય તેને શું કહેવાય? બેઝ કહેવાય. સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર અને ચૌદ, બરાબર? એ બધાને કહેવાય કહીશું આપણે બેઝ. સાતને તટસ્થ કહેવાય, આઠ, નવ, દસથી, ઓકે. તો દસ જે આપેલું છે તે કેવું છે આપણું? બેઝ છે, કારણ કે બેઝ જ લાલ લિટમસને ભૂરું બનાવે. એટલે આપણે લખીએ બે લા ભૂ, બેઝ લાલને ભૂરું બનાવે, ઓકે. એ ભૂલા એવું અમને યાદ કરાવતા, એ ભૂલા એટલે એસિડ ભૂરાને લાલ બનાવે. એ ભૂલા અને બે લા ભૂ યાદ રાખજો. પછી પ્રશ્ન નંબર બે છે, એક દ્રાવણ ઈંડાના પીસેલા કવચ સાથે પ્રક્રિયા કરી વાયુ ઉત્પન્ન કરે છે, જે ચૂનાના પાણીને દૂધિયું બનાવે છે, તો દ્રાવણ ખાલી જગ્યા ધરાવે છે. હવે જુઓ, ચૂનાના પાણીને દૂધિયું બનાવે છે એવું આપણને કીધું છે, તો એ દ્રાવણ શું બનાવે છે? એસિડ. અને નીચે પૈકી જે એસિડ છે તે કયો છે એસિડ આપેલો? એચ સી એલ. શું નામ છે? હાઇડ્રોક્લોરિક એસિડ, બરાબર? હવે છે ટ્રિકી પ્રશ્ન છે આ પ્રશ્ન નંબર ત્રણ, પૂછાઈ શકે એક માર્કમાં. શું કહે છે? દસ એમએલ એનએઓએચના દ્રાવણનું આઠ એમએલ આપેલા એચસીએલના દ્રાવણ વડે સંપૂર્ણ તટસ્થીકરણ થાય છે. જો આપણે તે જ એનએઓએચનું વીસ એમએલ દ્રાવણ લઈએ તો તેને તટસ્થ કરવા માટે એચસીએલના દ્રાવણની જરૂર પડશે. ના કેટલા માત્રામાં જરૂર પડશે? હવે તમને ખબર છે, એક પાંચ રૂપિયાવાળી ચોકલેટ લઈએ, બરાબર, તો આપણે પાંચ આપવા પડે. બે ચોકલેટ લઈએ તો દસ આપવા પડે. અહીં દસ એમએલના આઠ એમએલ છે, તો વીસ એમએલના કેટલા થશે? સોળ એમએલ થશે, બરાબર ને? એને બે વડે ખાલી ગુણવાનું છે. તે સમજાવવાનો એ પ્રયત્ન કર્યો છે કે આપણે એક કસનળી લઈએ, કસનળીની અંદર દસ એમએલ એનએઓએચ છે અને આઠ એમએલ નાખીએ તો થઈ જાય. હવે એનએઓએચ કેવું થઈ ગયું? બે ગણું થઈ ગયું. તો એચસીએલ બી કેટલું થઈ જશે? બે ગણું થઈ જશે. તો આઠના બે ગણા કેટલા થાય? સોળ. તો જવાબ શું છે? સોળ એમએલ, બરાબર. પ્રશ્ન નંબર ચાર છે, અપચાના ઉપચાર માટે નીચે પૈકી કયા પ્રકારની દવાનો ઉપયોગ થાય છે? તો જુઓ, બહુ બધી દવા આપી હશે, તેની અંદર એન્ટાસિડ અથવા પ્રતિ એસિડ, બરાબર. અપચો થઈ ગયો હોય એટલે આપણે ખાવાનું ખાધું હોય અને પછી છાતીમાં ઝાર ભરવાનું શરૂ થાય ઉપરના ભાગે, તેને શું કહેવાય? એસિડિટી, અપચો. અને તેના ઉપચાર માટે આપણે શું વાપરીએ છીએ? એન્ટાસિડ, પ્રતિ એસિડ, ઇનો, બરાબર. અને સારું શું હોય છે? એ ડાઇજીન કરીને દવા આવે છે, એ ડૉક્ટર લખી આપે છે, તેની અંદર એલ્યુમિનિયમ હાઇડ્રોક્સાઇડ જેલ એવું રસાયણ આવે, બરાબર. ઓકે, હવે એના પછીનો પ્રશ્ન જોઈએ. ચાર થયા ને? હા, પાંચમો પ્રશ્ન જોઈએ. પાંચમો પ્રશ્ન છે, નીચે દર્શાવેલ પ્રક્રિયા માટે પહેલાં શબ્દ સમીકરણ અને ત્યારબાદ સમતોલિત સમીકરણ લખો. અને આ ખૂબ જ મહત્વપૂર્ણ છે, તમને પૂછાઈ શકે. શું છે? એ મંદ સલ્ફ્યુરિક એસિડની દાણાદાર ઝીંક સાથે પ્રક્રિયા કરતા ઝીંક વત્તા મંદ સલ્ફ્યુરિક એસિડ શું મળે? ઝીંક સલ્ફેટ અને હાઇડ્રોજન વાયુ ઉદ્ભવે. રાસાયણિક સમીકરણ જોઈએ તો Z capital N Z N plus H two S O four, H two S O four એટલે સલ્ફ્યુરિક એસિડ, એ ક્યુ લખ્યું છે એટલે જલીય, તેમાંથી શું બને છે? Z N S O four. શું બને છે? Z N S O four zinc sulphate, A Q એટલે જલીય, વત્તા એચ ટુ, એચ ટુ એટલે વાયુ, ગેસ. બીજું છે મંદ હાઇડ્રોક્લોરિક એસિડની મેગ્નેશિયમની પટ્ટી સાથે પ્રક્રિયા કરતા, એટલે આપણી પાસે મંદ હાઇડ્રોક્લોરિક એસિડ છે અને તેની આપણે મેગ્નેશિયમની પટ્ટી સાથે પ્રક્રિયા કરી છે, એટલે મેગ્નેશિયમ વત્તા મંદ હાઇડ્રોક્લોરિક એસિડ શું આપે છે? મેગ્નેશિયમ ક્લોરાઇડ વત્તા હાઇડ્રોજન વાયુ. Mg solid plus two H C L aqu, A Q એટલે જલીય, શું બને છે? એમજી સીએલ ટુ એક્યુ વત્તા એચ ટુ ગેસ, બરાબર. ત્રીજું છે મંદ સલ્ફ્યુરિક એસિડની એલ્યુમિનિયમના ભૂકા સાથે પ્રક્રિયા કરતા. હવે મંદ એલ્યુમિનિયમ આપણને એલ્યુમિનિયમ આપણને આપ્યું જ છે, વત્તા મંદ સલ્ફ્યુરિક એસિડ આપ્યું છે, શું બનશે? તો એલ્યુમિનિયમ સલ્ફેટ વત્તા હાઇડ્રોજન વાયુ. રાસાયણિક સમીકરણ થશે two A L solid plus three H two S O four aqueous બન્યું શું છે? A L two S O four thrice. શું વંચાય? A L two S O four thrice aluminium sulphate વત્તા થ્રી એચ ટુ ગેસ, બરાબર. હવે ચોથું છે મંદ હાઇડ્રોક્લોરિક એસિડની લોખંડના વહેર. અચ્છા, લોખંડની એકદમ ઝીણી ભૂકી હોય ને, આપણે જ્યાં લોખંડને ઘસવાનું અથવા વેલ્ડિંગ એવું બધું કામ થતું હોય ત્યાં જ્યારે લોખંડની વેર હોય તેની સાથે પ્રક્રિયા કરતાં શું મળે? મંદ હાઇડ્રોક્લોરિક એસિડની લોખંડના વેર સાથેની પ્રક્રિયા કરીએ આપણે તો લોખંડ એટલે આયર્ન એટલે એફઈ વત્તા મંદ હાઇડ્રોક્લોરિક એસિડ એટલે એચસીએલ એક્યુ જલીય, તે માટે શું બને છે? આયર્ન ક્લોરાઇડ વત્તા હાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે. એફઈ સોલિડ, એફઈ પછી કૌંસમાં લખ્યું છે એસ એટલે સોલિડ, વત્તા ટુ એચસીએલ એક્યુ એટલે જલીય, શું બને છે? F E C L three, F E C L three કેવું? જલીય, એક્યુ વત્તા એચ ટુ ગેસ, બરાબર, એચ ટુ વાયુ ઉદ્ભવે છે. હવે જો આ બધા સમીકરણો તમારે વારે વારે બોલીને, સાંભળીને, લખીને યાદ કરજો, કારણ કે જો તમને બોલતા આવડશે તો તમને લખતા આવડશે. પરંતુ અહીં સમીકરણની અંદર આવું લખ્યું છે ને, Fe solid plus two H C L gives F E C L two. અહીંયા ટુ નીચે છે, એફ કેપિટલ છે, ઈ સ્મોલ છે, સી કેપિટલ છે, એલ સ્મોલ છે. આ બધું તમારે વિગતવાર સમજવું પડશે, બરાબર. જો આને રસાયણ વિજ્ઞાન કહેવાય, કેમિસ્ટ્રી બહુ સારો સબ્જેક્ટ છે. આપણા ગુજરાતની અંદર લગભગ બહુ બધી ફાર્માસ્યુટિકલ ફેક્ટરીઓ, દવાની ફેક્ટરીઓ, બહુ બધી રસાયણની ફેક્ટરીઓ આવેલી છે, પેટ્રોલિયમની બી બહુ બધી છે. એટલે એની અંદર પુષ્કળ પ્રમાણમાં આપણને નોકરીઓ મળે છે. ફેક્ટરીઓમાં જોબ જોબ જોઈતી હોય અને સારી એવી સેલરીથી જોબ જોઈતી હોય તો ભાઈ રસાયણ વિજ્ઞાન સારી રીતે ભણવું પડે, બરાબર. ઓકે, તો રસાયણ વિજ્ઞાનમાં મહારત હાસિલ કરો, બરાબર. ચાલો આગળનો પ્રશ્ન જોઈએ આપણે. પ્રશ્ન નંબર છ છે, આલ્કોહોલ અને ગ્લુકોઝ જેવા સંયોજનો હાઇડ્રોજન ધરાવે છે, પરંતુ તેઓ એસિડની માફક વર્ગીકૃત થતા નથી. તે સાબિત કરવા માટે એક પ્રવૃત્તિ જણાવો. આપણને પ્રવૃત્તિ કીધી છે એટલે આપણે આ પહેલાં તો આ જે છે ને તેને એક બીકર લીધું છે. બીકરની અંદર આપણે મંદ હાઇડ્રોક્લોરિક એસિડનું દ્રાવણ ભરીએ અને તેની અંદર બે એનોડ અને કેથોડ તરીકે આપણે બે ખીલીઓને લગાડી દઈએ અને તેને બહારથી વાયરથી બહાર આપણે છ વોલ્ટ વિદ્યુત પ્રવાહ એટલે ત્રણ બેટરીના સેલ લગાડીને, બલ્બ લગાડીને વચ્ચે સ્વિચ મૂકીને પરિપથ બનાવી દઈએ. હવે એચસીએલને સ્થાને આપણે આલ્કોહોલ નાખીએ તો શું થશે? બલ્બ નહીં સળગે. કેમ નહીં સળગે બલ્બ?
ગ્લુકોઝ નાખીએ તો બલ્બ નહીં સળગે. કેમ નહીં સળગે બલ્બ? કારણ કે બલ્બ સળગવા માટે આ જે બે એનોડ અને કેથોડ છે ને, એટલે કે જે બે ખીલીઓ છે ને, તે વચ્ચે ઇલેક્ટ્રોનનો ફ્લો એટલે ઇલેક્ટ્રોનનો પ્રવાહ બનવો જોઈએ. અને આ ઇલેક્ટ્રોનનો પ્રવાહ કોણ બનાવે? તો એ છે એચ થ્રી ઓ પ્લસ, જેને આપણે એચ પ્લસના નામથી ઓળખીએ, એટલે કે હાઇડ્રોનિયમ આયન અથવા ઓએચ એટલે હાઇડ્રોક્સાઇડ આયન. એટલે કે ક્યાં તો આ જે દ્રાવણ છે તે એસિડિક હોવું જોઈએ કાં તો બેઝિક હોવું જોઈએ. એટલે કે તેની અંદર એચ પ્લસ અથવા ઓએચ માઇનસ આ આયનોની હાજરી હોવી જોઈએ. અગર ના હોય તો એ વિદ્યુતનો પ્રવાહ કરી શકતું નથી. હવે વિગતવાર લખીએ તો શું લખીએ? ઉપર આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે સાધનોની ગોઠવણી કરી પ્રયોગની શરૂઆત કરી છે. અહીં ગ્લુકોઝ, અહીં આલ્કોહોલ તરીકે ઇથેનોલનું દ્રાવણ મંદ હાઇડ્રોક્લોરિક એસિડના દ્રાવણની જગ્યા પર લઈશું, તેમજ તે બાદ ગ્લુકોઝનું દ્રાવણ મૂકી અવલોકન નોંધીએ. અવલોકન: આલ્કોહોલ તેમજ ગ્લુકોઝના દ્રાવણનો ઉપયોગ કરતા બલ્બ પ્રકાશિત થતો નથી. આમ આલ્કોહોલ અને ગ્લુકોઝ બંને દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો નથી. આ પ્રયોગ સૂચવે છે કે ઇથેનોલ, આલ્કોહોલ અને ગ્લુકોઝનું દ્રાવણમાં આયનીકરણ થતું નથી, માટે વિદ્યુત વહન થતું નથી, કારણ કે મુક્ત આયનો જેવા કે એચ પ્લસ અને ઓએચ માઇનસ મુક્ત થતા નથી, તેથી તેઓ વિદ્યુતનું વહન કરી શકતા નથી, માટે તેમને એસિડની માફક વર્ગીકૃત કરવામાં આવતા નથી. બરાબર? તો હવે આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર સાત છે, શા માટે નિસ્યંદિત પાણી વિદ્યુતનું વહન ન કરે જ્યારે વરસાદી પાણી વિદ્યુતનું વહન કરીએ? આના પહેલાંના પ્રશ્ન છે તેવું જ છે. વિદ્યુતનું વહન કરવા માટે ધન અને ઋણ આયનોની જરૂરિયાત હોય છે. નિસ્યંદિત પાણીમાં ધન અને ઋણ આયનો હોતા નથી. જ્યારે વરસાદનું પાણીની અંદર વરસાદ જ્યારે નીચે પડે ત્યારે તેની અંદર જમીનની ઘણી બધી અશુદ્ધિઓ ઉમેરાય. આ અશુદ્ધિઓની અંદર શું હોય છે? આયનો હોય છે, અને આ આયનોને કારણે એ વરસાદી પાણી વિદ્યુતનું વહન કરે છે. પ્રશ્ન નંબર આઠ છે, શા માટે એસિડ પાણીની ગેરહાજરીમાં એસિડ વર્તણૂક દર્શાવતો નથી? હવે જ્યારે આપણે કોઈ એસિડ લઈએ અને એ એસિડ શુષ્ક હોય ત્યારે તેમાં એચ પ્લસ આયનો હોતા નથી. એસિડને પાણી સાથે મંદ કરતા દ્રાવણમાં એચ પ્લસ આયનો મુક્ત થાય છે, માટે એસિડિક વર્તણૂક દર્શાવે છે. આમ પાણીની ગેરહાજરીમાં એસિડમાં એચ પ્લસ આયનો મુક્ત ન થતાં તે એસિડિક વર્તણૂક દર્શાવતું નથી.
ઓકે, પ્રશ્ન નંબર નવ છે, પાંચ દ્રાવણો એ, બી, સી, ડી અને ઈને સાર્વત્રિક સૂચક દ્વારા તપાસતા તે અનુક્રમે ચાર, એક, અગિયાર, સાત અને નવ પીએચ દર્શાવે છે. તો કયું દ્રાવણ એ તટસ્થ છે, બી પ્રબળ બેઝ છે, સી એસિડિક છે, ડી નિર્બળ એસિડ છે, ઈ નિર્બળ બેઝ છે, તે જણાવવાનું છે. તો જોઈએ આપણે શું કરીએ, પહેલાં પીએચના મૂલ્યને હાઇડ્રોજન આયનની સાંદ્રતાના ચડતા ક્રમમાં બી ગોઠવવાનું છે. પણ આપણે ઉત્તરમાં શું કરીએ, પહેલાં સૌથી પહેલાં પહેલાં આપણે એક ફૂટપટ્ટી એટલે એક માપપટ્ટી દોરીએ. માપપટ્ટીની વચ્ચે લખીએ સાત અને આ બાજુ લખીએ શૂન્ય, આ બાજુ લખીએ ચૌદ. તો આપણે જમણી બાજુ લખીએ ચૌદ અને ડાબી બાજુ લખીએ શૂન્ય. હવે આપણે સાતથી એટલે એક શૂન્યથી લઈને ચૌદ સુધીના આંકડા લખી નાખ્યા છે. હવે જુઓ, સાત છે એ શું છે? તટસ્થ. શું છે સાત? તટસ્થ. હવે સાતથી છ જઈએ તો કેવું છે? એસિડિક. છથી પાંચ જઈએ તો વધુ એસિડિક, પાંચથી ચાર જઈએ તો વધુ એસિડિક, ચારથી ત્રણ હજુ વધુ એસિડિક, ત્રણથી બે હજુ વધુ એસિડિક, બેથી એક પ્રબળ એસિડ એચસીએલ, સાંદ્ર H C L, H two S O four, H N O three જેવા એસિડો આવે એની અંદર. ઓકે, જ્યારે આપણે જઈએ સાતથી આઠ બેઝ, આઠથી નવ હજુ વધુ બેઝ, નવથી દસ હજુ વધુ બેઝ, દસથી અગિયાર હજુ વધુ બેઝ, અગિયારથી બાર બેઝ, બારથી તેર પ્રબળ બેઝ કે ઓ એચ એટલે કે પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ અને એન એ ઓ એચ એટલે સોડિયમ હાઇડ્રોક્સાઇડ આ કક્ષામાં આવે, બરાબર, પ્રબળ બેઝમાં. હવે આ બે યાદ રાખજો નામ, તમને પૂછી શકાય. પ્રબળ બેઝના નામ આપો તો લખી દેવાનું શું? કેઓએચ, એનએઓએચ. કેઓએચનું નામ પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ, એનએઓએચનું નામ સોડિયમ હાઇડ્રોક્સાઇડ. હવે પ્રબળ એસિડ પૂછે તો એચસીએલ અને એચ ટુ એસઓ ફોર. એચસીએલનું નામ hydrochloric acid, H two S O ફોરનું નામ સલ્ફ્યુરિક એસિડ, બરાબર. હવે છે તો જે પહેલો પ્રશ્ન છે કે એ દ્રાવણ ડી તટસ્થ છે. કયું દ્રાવણ તટસ્થ છે? તો દ્રાવણ ડી. કેમ? એનો પીએચ કેટલો છે? સાત. બીજે દ્રાવણ સી પ્રબળ બેઝ છે. દ્રાવણ સી કેવું છે? પ્રબળ બેઝ. કેમ? એ જમણી બાજુ છેલ્લે છે નાકા પર. પીએચ કેટલી છે એની? અગિયાર. દ્રાવણ બી પ્રબળ એસિડ છે. કેમ? એ ડાબી બાજુ નાકા પર છે. પીએચ કેટલી છે? એક. દ્રાવણ એ નિર્બળ એસિડ છે.
દ્રાવણ એ પીએચ છે ચાર, કેવું છે? નિર્બળ એસિડ. અચ્છા, પીએચ પાંચ હોતે તો એના કરતાં વધુ નિર્બળ, પીએચ છ હોતે તો હજુ વધુ નિર્બળ, બરાબર? અને દ્રાવણ ઈ એ નિર્બળ બેઝ છે. દ્રાવણ ઈ કેવું છે? નિર્બળ બેઝ છે. તો સાતથી જેમ આપણે વધારે જતા જઈએ, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, તેમ એસિડિક બેઝિકતા વધતી જાય. અને સાતથી જેમ નીચે જતા જઈએ, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક, તેમ એસિડિકતા વધતી જાય, બરાબર? એવું યાદ રાખજો તમે. હવે છે પીએચના મૂલ્યને આધારે હાઇડ્રોજન આયનની સાંદ્રતાનો ચડતો ક્રમ નીચે પ્રમાણે લખી શકાય. Eleven less than nine less than seven less than four less than one, બરાબર? Eleven less than nine less than seven less than four less than one. આપણે તો ખાલી એને ગોઠવવાનું છે. કેવા? સાંદ્રતાનો ચડતો ક્રમ, એટલે ઓછામાં ઓછી સાંદ્રતા બેઝમાં જ હોય અગિયાર પીએચમાં, એના કરતાં નવ પીએચમાં, એના કરતાં ઓછી સાત પીએચમાં, એના કરતાં ઓછી ચાર પીએચમાં, એના કરતાં ઓછી નહીં, બને, બરાબર? એટલે આપણે ચડતા ક્રમમાં ગોઠવીએ છીએ તો અગિયાર, અગિયારથી વધુ, સોરી સોરી અગિયારથી વધુ નવમાં હોય, નવથી વધુ સાતમાં હોય, સાતથી વધુ ચારમાં હોય, ચારથી વધુ એકમાં હોય, કારણ કે આપણે હાઇડ્રોજન આયનની એટલે એચ પ્લસ આયનની સાંદ્રતાની વાત કરીએ છીએ. પ્રશ્ન નંબર અગિયાર છે, સોરી પ્રશ્ન નંબર દસ છે, કસનળી એ અને બીમાં સમાન લંબાઈની મેગ્નેશિયમની પટ્ટીઓ લીધેલી છે. કસનળી એમાં હાઇડ્રોક્લોરિક એસિડ એચસીએલ ઉમેરવામાં આવે છે અને કસનળી બીમાં acetic acid C H three C double H ઉમેરવામાં આવે છે. કઈ કસનળીમાં અતિ તીવ્ર એચ ટુના ઉભરા મળે છે, શા માટે? તો જુઓ અહીં જે આપ્યું છે ને હાઇડ્રોક્લોરિક એસિડ, તો મેં તમને પહેલાં જ વાત કરી ને, હાઇડ્રોક્લોરિક એસિડ કયો છે? પ્રબળ એસિડ. જ્યારે C H three C double H acetic acid છે એનું નામ, તે કયો છે? નિર્બળ એસિડ. પ્રબળ એટલે શું? એટલે સો અણુઓ છે એચસીએલના અને સોએ સો અણુઓ, સો નહીં આવે પ્રેક્ટિકલી નેવું અણુઓ, નેવું અણુઓ આપણને એચ પ્લસ આયન આપશે. જ્યારે નિર્બળ કોને કહેવાય? C H three C double O H છે તેના સો અણુ લઈએ તો દસથી બાર પંદર બસ એટલા જ એચ પ્લસ આપે. એટલે એચ પ્લસ જેટલા વધુ તેટલો પ્રબળ, એચ પ્લસ જેટલા ઓછા તેટલો નિર્બળ. હવે આપણે જોઈએ કે જો અગર પ્રબળની સાથે પ્રક્રિયા કરે તો શું થાય? જબરજસ્ત પ્રક્રિયા થાય, ફાસ્ટ એકદમ. નિર્બળ સાથે કરે તો શું થાય? ધીમે ધીમે થાય. બસ આ જ કારણ છે. જવાબ લખીએ, આપેલા એસિડમાં એચસીએલ પ્રબળ એસિડ છે, જ્યારે C H three C double O H એ નિર્બળ એસિડ છે. મેગ્નેશિયમ એમજી પ્લસ બે અણુ એચસીએલ શું આપે છે? M G C L two plus H two, એટલે હાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે. પ્રબળ એસિડ પ્રક્રિયા દરમિયાન ઝડપથી એચ પ્લસ આયનો અને સીએલ માઇનસ આયનો આપે છે, તેમજ વધુ પ્રમાણમાં હાઇડ્રોજન એચ પ્લસ તીવ્રતાથી સોરી તીવ્રતાથી એમજી સાથે પ્રક્રિયા કરી રાસાયણિક પ્રક્રિયા થતાં ખૂબ જ ઝડપથી એચ ટુ વાયુના અવભરા થાય છે. બરાબર. હવે જે પ્રશ્ન નંબર અગિયાર બોર્ડમાં પૂછાઈ ગયો છે. તાજા દૂધની પીએચ છ છે. જો તેનું દહીંમાં રૂપાંતર થાય તો તેની પીએચમાં પીએચના ફેરફાર વિશે તમે શું વિચારો છો? તમારો ઉત્તર સમજાવો. ઉત્તર, દૂધનું જ્યારે દહીંમાં રૂપાંતર થાય ત્યારે તેમાં બેક્ટેરિયા, કયા બેક્ટેરિયા? લેક્ટો લેક્ટોબેસિલસ, શું નામ છે? લેક્ટોબેસિલસ ના વધારાના કારણે લેક્ટિક એસિડ, શું બને છે? લેક્ટિક એસિડ, જેને લીધે પીએચનું મૂલ્ય ઘટે છે અને અહીં અને દહીં સ્વાદે ખાટું લાગે છે અને તેની પીએચ છથી ઘટે છે. પીએચ કેવી થાય? છથી ઘટી જાય. હવે છે પ્રશ્ન નંબર બાર. એક દૂધવાળો તાજા દૂધમાં ખૂબ જ અલ્પ માત્રામાં બેકિંગ સોડા ઉમેરે છે. અચ્છા, અત્યારે જ્યારે આપણે ડાયરેક્ટ દૂધ લેતા ત્યારે આવું બધું નહીં હતું. હવે તો દૂધની અંદર એટલી બધી વસ્તુ ઉમેરવામાં આવી છે કે દૂધ ખરાબ થતું નથી. બાકી આપણે બે દિવસ દૂધ નહીં રાખી શકીએ, હે ને? હા, તમને ખબર હશે. એક દૂધવાળો તાજા દૂધમાં ખૂબ જ અલ્પ માત્રામાં બેકિંગ સોડા ઉમેરે છે. એ તે તાજા દૂધની પીએચને છથી થોડી બેઝિક તરફ શા માટે ફેરવે છે? અને બી, શા માટે આવું દૂધ દહીં બનવા માટે વધુ સમય લે છે? હવે જોઈએ, બેકિંગ સોડા સ્વભાવે કેવો હોય? બેઝિક હોય. તાજા દૂધમાં બેકિંગ સોડા ઉમેરવામાં આવે તો પીએચ છથી વધે અને તેનું દહીંમાં રાસાયણિક બદલાવ ધીમો થઈ જાય. તેને કારણે લેક્ટોબેસિલસ બેક્ટેરિયાનો વિકાસ અવરોધાય. બરાબર, વિકાસ અવરોધાય એટલે જલ્દી દહીં બને નહીં, માટે દૂધ વધારે લાંબો સમય સુધી સારું રહે. હવે છે બીનો જવાબ, શા માટે દૂધનું દહીં બનવા માટે વધુ સમય લે છે? તો બીનો જવાબ બી આ જ છે. જ્યારે દૂધમાં થોડા પ્રમાણમાં બેકિંગ સોડા ઉમેરવામાં આવે ત્યારે દૂધમાં રહેલા લેક્ટિક એસિડનું તટસ્થીકરણ થાય છે અને લેક્ટોબેસિલસ બેક્ટેરિયાનો વિકાસ ધીમો થઈ જાય છે. માટે આવા દૂધને દહીં બનવા માટે વધારે સમય લાગે છે. બરાબર. પ્રશ્ન નંબર તેર છે, પ્લાસ્ટર ઓફ પેરિસને ભેજ મુક્ત પાત્રમાં સંગ્રહિત કરવું જોઈએ, શા માટે? સો લખ્યું છે, શા માટે? ઉત્તર છે, પ્લાસ્ટર ઓફ પેરિસને ભેજ મુક્ત પાત્રમાં સંગ્રહિત કરવું જોઈએ કારણ કે પ્લાસ્ટર ઓફ પેરિસ ભેજના અથવા પાણીના સંપર્કમાં આવતા તેની સાથે પ્રક્રિયા કરી સખત પદાર્થ જીપ્સમ બનાવે છે. રાસાયણિક સમીકરણ જોઈએ તો C A S O four અડધો one by two H two O solid, એનું નામ છે પ્લાસ્ટર ઓફ પેરિસ અથવા કેલ્શિયમ સલ્ફેટ હેમીહાઇડ્રેટ વત્તા થ્રી બાય ટુ અથવા એક પોઈન્ટ પાંચ. થ્રી બાય ટુ એટલે એક આખો અણુ અને એક અડધો અણુ, હાનો પાણીનો. તેની સાથે પ્રક્રિયા થાય તો શું બને? C A S O four two H two O. જે C S O four two H two O છે તેનું નામ શું છે? જીપ્સમ. અને તે કેવું છે? એકદમ સખત. પ્લાસ્ટર ઓફ પેરિસ કેવું હોય છે? ભૂકો હોય છે, સફેદ કલરનો. તેની અંદર પાવડર, તેની અંદર પાણી નાખીએ તો શું બને છે? C S O four two H two O. અને તે શું બની જાય છે? એક કઠણ સફેદ કલરનો પદાર્થમાં ફેરવાઈ જાય છે. અને આપણે ઘરની અંદર જે ડિઝાઇનર છત બનાવીએ છીએ, સીલિંગ, તો તેની અંદર આ પ્લાસ્ટર ઓફ પેરિસ વપરાય. મૂર્તિઓ બનાવવા માટે પણ વપરાય. જે ગણપતિની મૂર્તિઓ બને છે તેમાં પણ આ વપરાય. બરાબર. હવે છે પ્રશ્ન નંબર ચૌદ, તટસ્થીકરણ પ્રક્રિયા શું છે? બે ઉદાહરણ આપો. એક માર્કનું તટસ્થીકરણ અને એક એક માર્કની બે ઉદાહરણ, ત્રણ માર્કનો પ્રશ્ન પૂછી શકાય. તટસ્થીકરણ પ્રક્રિયા એટલે એસિડ વત્તા બેઝ શું બને? ક્ષાર વત્તા પાણી. જે પ્રક્રિયામાં એસિડ અને બેઝ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ ક્ષાર અને પાણી બને છે તે પ્રક્રિયાને તટસ્થીકરણ પ્રક્રિયા કહેવાય છે. ઉદાહરણ, એનએઓએચ વત્તા એચસીએલ શું આપે? એનએસીએલ અને પાણી એચ ટુ ઓ. બે બીજું છે two KOH potassium hydroxide વત્તા H two S O four sulphuric acid શું બને છે? K two S O four potassium sulphate, K two S O four potassium sulphate plus two H two O, બે અણુ મળશે પાણીના. અને આ ત્રણ માર્કમાં આટલો સવાલ પૂછાય, સરસ કહેવાય, પૂછાવું જોઈએ. પ્રશ્ન નંબર પંદર છે, ધોવાનો સોડા અને બેકિંગ સોડાના બે મહત્ત્વના ઉપયોગો લખો. બે માર્કમાં પૂછી શકાય. ધોવાના સોડાના ઉપયોગો કાચ, સાબુ, કાપડ, કાગળ ઉદ્યોગમાં તેની બનાવટ માટે વપરાય. બોરેક્સ જેવા સોડિયમ સંયોજનોની બનાવટ માટે વપરાય. પછી છે પાણીની સ્થાયી કઠિનતા દૂર કરવા માટે વપરાય. પ્રયોગશાળામાં પ્રક્રિયક તરીકે વપરાય. ઓકે, એટલે આ ચાર લખ્યા છે, તમે કોઈ બે લખી શકો. બેકિંગ સોડાનો ઉપયોગ લખો, એન્ટાસિડ અને ચેપનાશક, ચેપ નહીં લાગવા દે આપણને. અને એન્ટાસિડ, એન્ટાસિડ એટલે એસિડિટી થઈ હોય તો તેના માટે ઉપયોગમાં લેવાય. સોડા એસિડ અગ્નિશામકમાં આગ બુઝાવવામાં, એટલે જે ફાયર એક્સટિંગ્વિશર હોય ને, પેલા લાલ કલરનો ડબ્બો જે તમારે સ્કૂલમાં લગાડેલો જ હશે, કારણ કે હવે તો બધી જગ્યાએ એ જરૂરી થઈ ગયું કે ભાઈ ફાયર સેફ્ટી જોઈએ, એટલે પેલા લાલ કલરનો સરસ મજાનો ડબ્બો લગાડ્યો હશે, હમ ને ગોલ, હા, જેને આપણે દબાવીએ તો તેમાંથી ફુવારો નીકળે અને આગ બુઝાઈ જાય. તો તે અગ્નિશામકમાં સોડા એસિડ તરીકે બેકિંગ સોડાનો ઉપયોગ થાય. ઘરગથ્થુ ઉપયોગમાં આપણે લઈ શકીએ. રસોઈમાં પાઉં, ભજીયા, કેક, પેસ્ટ્રીઝ, બહુ બધી હજી બીજી બધી ફરસાણની જાતો તમે જતા હશે ને કંઈક ખાવા માટે રાજમા છે, છોલે છે, તો તેને સોફ્ટ બનાવવા માટે, નરમ બનાવવા માટે પણ તેનો ઉપયોગ થાય. હા, ખમણને ઈદડામાં પણ થાય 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 ઓકે, તો ચાલો આજે આપણે આટલું જ રહેવા દઈએ. નવા એપિસોડમાં મળીશું. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Okay, thank you.